વિસાવદર વિધાનસભાની ચૂંટણીનો જંગ રોમાંચક અને પરિણામો પણ એટલા જ રસપ્રદ અને ટી ટ્વેન્ટી જેવી રસાકસી જે હતી છઠ્ઠા, સાતમા, આઠમા રાઉન્ડની અંદર, હવે ગોપાલભાઈની ગાડી ટોપ ગેરમાં ચાલી રહી છે અને ગોપાલભાઈની ગાડી હવે સીધી ગાંધીનગર જશે એવું આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે. અત્યારે જ્યારે વિડીયો શૂટ કરી રહ્યા છીએ, પંદર રાઉન્ડની મતગણતરી પૂરી થઈ ચૂકી છે અને પંદર રાઉન્ડના આંકડાઓ સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામોમાં ચોપન હજાર નવસો ને એકસઠ મત અત્યાર સુધીના પંદરમા રાઉન્ડ સુધીમાં મળ્યા છે. ભારતીય જનતા પાર્ટીને બેતાળીસ હજાર છસો ને પંચાણું મત મળ્યા છે. આમ આદમી પાર્ટી છે એ પહેલા આઠસો નવસો મતની લીડથી આગળ ચાલતી હતી, પછી હજાર પંદરસો થયા અને એ અગિયાર બારમા રાઉન્ડની અંદર નવ હજાર અને અત્યારે જ્યારે પંદરમો રાઉન્ડ પૂરો થયો છે બાર હજાર બસો ને છાસઠ મતની લીડથી આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ ઇટાલિયા આગળ છે. ભારતીય જનતા પાર્ટીની ચિંતામાં ચોક્કસથી વધારો થયો છે. શરૂઆતના જે ખુલ્યા ઈવીએમ ખુલ્યા એ ઈવીએમ જુનાગઢ વિસ્તારના હતા અને જુનાગઢ ગ્રામ્યની જનતા એ કિરીટભાઈને પસંદ કરશે એવી ચર્ચાઓ સૌથી વધારે ચાલી રહી હતી, પણ એ બધી જ ચર્ચાઓની વચ્ચે ગ્રામ્ય વિસ્તારમાંથી પણ ગોપાલભાઈએ ખાસા એવા મત મેળવ્યા છે. ભેસાણ વિસાવદરનું જે ગામ છે, ભેસાણ તાલુકો છે, ત્યાંથી પણ જે ઈવીએમ ખુલ્યા છે એમાં પણ ગોપાલભાઈએ ખાસી એવી લીડ કાઢી છે અને પંદર રાઉન્ડ પૂરા થયા છે. હવે બાકીના રાઉન્ડ છે એ રાઉન્ડમાં પણ આમ આદમી પાર્ટી છે એ આગળ વધશે, આગળ જ આવશે અને હવે પંદરસો હજાર પંદરસો હજારની લીડ કાઢશે એવું આમ આદમી પાર્ટીના નેતાઓ કહી રહ્યા છે. આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ તમામના નેતાઓ છે એ વહેલી સવારથી જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં જે ગણતરી ચાલી રહી હતી ત્યાં પહોંચ્યા હતા. વહેલી સવારથી આમ આદમી પાર્ટીના કાર્યકરો, સમર્થકો અને નેતાઓ છે એ અત્યારે ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. હજુ અમુક રાઉન્ડ બાકી છે, એના ઈવીએમ ખુલશે પછી ખબર પડશે કે એ ઈવીએમ કોના તરફી છે, એ ઈવીએમમાં શું ફેસલો છે. પણ વિસાવદર આમ આદમી પાર્ટીમાં ભારે ઉત્સાહ છે અને પ્રવીણ રામ કહી રહ્યા છે કે આ પરિણામ છે દિશા સૂચક છે. અત્યાર સુધી આમ આદમી પાર્ટીની ગાડી પહેલા કે બીજા ગેરમાં ચાલતી હતી, પણ હવે આમ આદમી પાર્ટીની ગાડી છે એ ટોપ ગેરમાં ચાલશે. અને સાથે સાથે કડીના પણ પરિણામો તમને કહી દઉં, કડીમાં પણ ભારતીય જનતા પાર્ટી છે એ આગળ ચાલી રહી છે જંગી લીડથી. એટલે કડીમાં જગદીશભાઈ ચાવડા છે આમ આદમી પાર્ટીના ઉમેદવાર, જેમણે હાર માની લીધી છે, એમણે હાર સ્વીકારી લીધી છે અને બે હજાર સત્યાવીસની તૈયારીઓ કરીશ અત્યારથી જ, આવતીકાલથી જ, એવું એ કહી રહ્યા છે. પણ બીજી બાજુ વિસાવદરની અંદર જે આમ આદમી પાર્ટી છે એ અત્યારે જશ્ન મનાવી રહી છે. વિસાવદરની આમ આદમી પાર્ટી છે એ ખુશખુશાલ છે. અને કડીના જે આંકડાઓ આવ્યા છે, કડીમાં પણ પંદર રાઉન્ડના અંતે ભારતીય જનતા પાર્ટી ચોત્રીસ હજાર સાતસો ને બેતાળીસ મતથી આગળ છે. વિસાવદરનો જંગ જે રોમાંચક હતો, અત્યારે તમે ફોન ખોલો તો આમ આદમી પાર્ટીના જેટલી પણ ટીમ છે સતત એક પછી એક અપડેટ આપી રહી છે. આમ આદમી પાર્ટી પોતે પ્રેસ કોન્ફરન્સ કરવાની છે. ગોપાલભાઈ ઇટાલિયા ખુશીમાં છે અને આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ ખુશીમાં છે. ચર્ચા એવી છે કે કારણ શું રહ્યું ગોપાલભાઈ આટલી બધી માત આપી અને આટલું એ ચાલ્યા ગોપાલભાઈ? એટલા માટે કેમ કે સમય વધારે મળી ગયો એમને, એ અગાઉથી ઉમેદવાર જાહેર કરી દીધા હતા એમણે, અને પછી ગોપાલભાઈ ઓલમોસ્ટ વિસાવદર આખું એ પોતે એમના કહેવા પ્રમાણે બે વખત ફરી ચૂક્યા છે. કિરીટભાઈ પટેલ છે એ એમની સામે એવું કહેવાય છે કે એમની તાનાશાહી છે એ કદાચ એમને નડી ગઈ હોઈ શકે. ભારતીય જનતા પાર્ટી જે આઠસો દિવસની અંદર કિરીટભાઈ કહી રહ્યા હતા કે પેરિસ જેવા રસ્તાઓ બનાવી દઈશ, વિસાવદરના ખેડૂતોને, વિસાવદરની ગ્રામ્ય પ્રજાને કદાચ કે એ રસ્તાઓ બનાવશે એવો વિશ્વાસ ન આવ્યો અને એટલે અત્યારે ગોપાલભાઈ ઇટાલિયા છે એ આગળ ચાલી રહ્યા છે. પંદર રાઉન્ડની ગણતરી પૂરી થઈ છે અને બાર હજાર કરતા વધારે મતની લીડથી ગોપાલભાઈ આગળ છે. જોવાનું રહેશે કે અંતિમ રાઉન્ડમાં દ્રશ્યો શું હોય છે, કિરીટભાઈ પટેલનો ગરબો ઘરે જાય છે કે પછી ગોપાલ ઇટાલિયાની ગાડી ટોપ ગેરમાં ગાંધીનગરમાં જાય છે, એ જોવાનું રહેશે. તમને શું લાગે છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.